Bharuch જિલ્લાના નેત્રંગ મુકામે આજે આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં અને આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને આજ રોજ દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં વિશાળ જનરેલી સાથે જનસભા યોજાઈ હતી, જેમાં જનસભામાં મંચ પરથી અરવિંદ કેજરીવાલે આગામી લોકસભાની ચૂંટણીમાં Bharuch બેઠક પરથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે ચૈતર વસાવાના નામ પર મોહર લગાડી દીધી હતી. ત્યારે હવે આગામી દિવસમાં લોકસભાની ચૂંટણી પર તેનો કેવો અસર વર્તાશે તે જોવું રહ્યું. સાથે જ તેમણે આજે ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા, તો કેટલીક મહત્વની બાબતો પર પ્રકાશ પાડ્યો હતો.
दोस्तों, आज मैं ऐलान करना चाहता हूं, आम आदमी पार्टी की तरफ से आने वाले लोकसभा चुनाव में Bharuch सीट से चैतर वसावा लोकसभा का चुनाव लड़ेंगे। में अगर बीजेपी एक आदमी से डरती है तो उसका नाम है चैतर वसावा। मैं बीजेपी को कहना चाहता हूं, बीजेपी वालों, आने वाले समय में चैतर वसावा तुम्हारा काल बन के निकलेगा, तुम्हारा सत्यानाश करेगा बीजेपी का चैतर वसावा जिस दिन बाहर आएगा। या तो उसको छोड़ दो, नहीं तो आज से गुजरात के अंदर बीजेपी की उल्टी गिनती शुरू हो गई है। डाल रहे हैं चैतर वसावा पे। मुझे संदेश आया था चैतर वसावा का, उसमें दबाव डाल रहे हैं, बीजेपी में शामिल हो जाओ, तुमको मंत्री बना देंगे, बीजेपी में शामिल हो जाओ, तुमको करोड़ों रुपया देंगे, आम आदमी पार्टी छोड़ दो। दोस्तों, आज अगर चैतर वसावा बीजेपी में शामिल हो जाए, उसको कम से कम 100 करोड़ रुपया मिलेगा, उसको मंत्री पद मिलेगा। लेकिन चैतर वसावा ने कहा, मैं मर जाऊंगा, मैं अपने समाज के साथ धोखा नहीं करूंगा। चैतर वसावा शेर है और बीजेपी वालों, शेर को ज्यादा दिन पिंजरे में नहीं रखा जा सकता। जिस दिन शेर बाहर निकलेगा उस दिन तुम्हारी खैर नहीं है।
જેલવાસ ભોગવી રહેલ દેડિયાપાડા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં આજરોજ નેત્રંગમાં યોજાયેલ જનસભામાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે મોટી જાહેરાત કરી છે. સભામાં કહ્યું કે આ આદિવાસીઓના સન્માનની લડાઈ છે અને ચૈતર વસાવા લોકસભામાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર હશે.
દેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાના જેલવાસને લઈને તેમના સમર્થનમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને આજે ભરૂચના નેત્રંગમાં વિશાળ રેલી, શક્તિ પ્રદર્શન માટે અને જનસભાને સંબોધન કર્યું હતું, જેમાં દિલ્હીના મુખ્યમંત્રીએ ગુજરાતની ભાજપ સરકારને આદિવાસી વિરોધી ગણાવી હતી. તો આગામી લોકસભાની ચૂંટણી માટે Bharuch બેઠક પરથી ચૈતર વસાવાને ઉમેદવાર જાહેર કર્યો છે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે એક તરફ ઇન્ડિયા એલાયન્સની વાત વચ્ચે મુમતાઝ પટેલ ચૂંટણી લડવા માટે ભારે ઈચ્છુક હતી, તેવામાં હવે આમ આદમી પાર્ટી તરફથી ચૈતર વસાવાને ફ્રન્ટ પેજ પર લાવી દેવામાં આવતા આગામી દિવસમાં મુમતાઝ પટેલની કેવી પ્રતિક્રિયા હશે તે પણ હવે જોવું રહ્યું. જેમાં તેમણે આદિવાસી સમાજને ટકોર કરતા જણાવ્યું હતું કે ચૂંટણી પહેલા ચૈતર વસાવા જેલના બહાર ના આવે તો તેને જીતાડવાની જવાબદારી તમારી છે. આ લડાઈ આદિવાસીઓના સન્માનની લડાઈ છે. નેત્રંગમાં જંગી જનમેદની સંબોધતા દિલ્હીના મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે હું દિલ્હીથી આવ્યો છું અને પંજાબના મુખ્યમંત્રી પણ મારી સાથે આવ્યા છે. આવતીકાલે અમે સરકારની પરવાનગી લઈને ચૈતર વસાવાને જેલમાં મળવા માટે જઈશું અને પ્રજાનું સમર્થન હોય તો અમે પ્રજાનો સંદેશો ચૈતર વસાવાને પહોંચાડીશું કે ચૈતર વસાવાની સાથે સમગ્ર ગુજરાતના આદિવાસી સમાજ ઉભો છે. અત્રે ઉલ્લેખ કરવાનો કે ટૂંકા સમયગાળામાં ચૈતર વસાવાએ ભારે લોકપ્રિયતા ખાસ કરીને આદિવાસી સમાજમાં ઊભી કરી છે. તેવામાં હવે અરવિંદ કેજરીવાલે ચૈતર વસાવાને Bharuch લોકસભા બેઠકના ઉમેદવાર રહેશે તેમ કહી દેતા હવે ચૈતર વસાવા આગામી લોકસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી તરફથી પ્રચાર કરતા નજરે પડશે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે જણાવ્યું હતું કે ચૈતર વસાવા આવનાર લોકસભાની ચૂંટણીના આમ આદમી પાર્ટીના Bharuch લોકસભા બેઠકના સત્તાવાર ઉમેદવાર રહેશે. અરવિંદ કેજરીવાલે કહ્યું હતું કે 30 વર્ષથી ભાજપનો રાજ છે, ભાજપે આદિવાસીઓ માટે કંઈ જ કર્યું નથી. ચૈતર વસાવાની પત્નીની ધરપકડ એટલે આદિવાસી સમાજની વહુનું અપમાન એવું કહેવાય અને આ અપમાનનો બદલો આદિવાસી સમાજ જરૂરથી લેશે. ચૈતર વસાવાને મંત્રી પદની ઓફર હતી પણ ચૈતર વસાવાએ સમાજને છોડ્યો નથી. જો ચૈતર વસાવાને મુક્ત કરો નહીં કરવામાં આવે તો ભાજપની ઊંધી ગણતરી શરૂ થઈ જશે તેવી ભાજપ સરકાર પર પ્રહાર કર્યા હતા. અરવિંદ કેજરીવાલે ભાજપ સરકાર પર પ્રહાર કરતા વધુમાં જણાવ્યું હતું કે આ લોકોએ ચૈતર વસાવાની ધરપકડ કરી છે, પરંતુ હું આજે જાહેરમાં કહું છું, ચૈતર વસાવા મારો નાનો ભાઈ છે. દુઃખની વધુ વાત તો એ છે કે આ લોકો ચૈતર વસાવાની પત્ની શકુંતલાબેનની પણ ધરપકડ કરી છે. શકુંતલાબેન સમગ્ર આદિવાસી સમાજની વહુ છે એટલે સમાજનું અપમાન થયું છે. ભાજપના નબળા સત્તાવાળાઓ ડાકુ કરતા પણ વધુ ખતરનાક લોકો છે, જેઓ છેલ્લા 30 વર્ષમાં આદિવાસી પટ્ટા પર કશો જ વિકાસ કર્યો નથી. ચૈતર વસાવાએ આદિવાસી સમાજ માટે અવાજ ઉઠાવ્યો એટલા માટે આ લોકો તેઓની સામે ષડયંત્ર ઊભું કર્યું અને ચૈતર વસાવા આદિવાસી નેતા છે. ભાજપને બીક છે કે ચૈતર વસાવા આગળ વધશે તો આદિવાસી સમાજની વાત કરશે એટલે તેને દબાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હોવાનો હુંકાર અરવિંદ કેજરીવાલે મંચ પરથી કર્યો હતો.
इतनी धूप में आप इतनी देर से बैठे हुए हैं, हमारी बातचीत सुनने के लिए आप सब लोगों का दिल से मैं आभार व्यक्त करता हूं। दोस्तों, मैं दिल्ली से आया हूं। मेरे साथ पंजाब के मुख्यमंत्री भगवंत मान साहब आए हैं। हम अपना सारा कामकाज छोड़ के आज आप लोगों से मिलने आए हैं और कल हम जेल में चैतर वसावा से मिलने के लिए जाएंगे। इन्होंने चैतर वसावा को गिरफ्तार कर लिया, आपके बेटे को गिरफ्तार कर लिया, आदिवासी समाज के नेता को गिरफ्तार कर लिया। चैतर वसावा हमारे छोटे भाई जैसा है। आम आदमी पार्टी हमारा एक परिवार है और चैतर वसावा हमारा छोटा भाई है। तो मुझे इस बात से हुई कि चैतर वसावा की धर्मपत्नी को भी इन्होंने गिरफ्तार कर लिया, शकुंतला बेन को भी इन्होंने गिरफ्तार कर लिया। शकुंतला बेन चैतर वसावा की धर्मपत्नी है, लेकिन वो हमारे समाज की बहू है। इन्होंने हमारे समाज की बहू को भी गिरफ्तार कर लिया। ये पूरे आदिवासी समाज के लिए अपमान की बात है। मैं आपसे पूछना चाहता हूं, इस अपमान का बदला लोगे कि नहीं लोगे? पुराने जमाने में हमने देखा डाकू हुआ करते थे, उन डाकुओं का भी ईमान धर्म होता था। किसी गांव में डाका मारने जाते थे, उस गांव की बहू बेटियों को नहीं छेड़ते थे। ये बीजेपी वाले तो डाकुओं से भी बदतर हैं। इन्होंने हमारी बहू को भी गिरफ्तार कर लिया। इन्होंने पूरे आदिवासी समाज का अपमान किया है। चुप तो नहीं बैठोगे? चैतर वसावा आदिवासी समाज का एक उभरता हुआ युवा नेता है। बीजेपी उसको कुचलना चाहती है। बीजेपी पूरे आदिवासी समाज को संदेश देना चाहती है कि अगर किसी युवा ने आंख उठा के देखी, अगर किसी युवा ने दोबारा उठा के देखा तो उसको भी हम कुचल देंगे। इस बारे में चुप नहीं बैठना। अगर हम चुप बैठ गए तो बीजेपी के हौसले बुलंद हो जाएंगे। बीजेपी को डर लगता है कि अगर चैतर वसावा आगे बढ़ गया तो ये आदिवासियों के हक की बात करने लगेगा, आदिवासियों को हक दिलाना चालू करेगा।
सुनाई जो उन्होंने चिट्ठी में लिखी है चैतर वसावा ने, जितनी बातें लिखी है, स्कूल की बात लिखी है, अस्पताल की बात लिखी है, जल जंगल जमीन की बात लिखी है, रोजगार की बात लिखी है, जमीन हड़पने की बात लिखी है, फॉरेस्ट डिपार्टमेंट की बात लिखी है। 30 साल से बीजेपी का राज है, बीजेपी ने अभी तक क्यों नहीं किया? अगर बीजेपी कर देती तो आदिवासी समाज को चैतर वसावा की जरूरत नहीं थी। बीजेपी ने नहीं किया, इसी से चैतर वसावा को इनके लिए आवाज उठानी पड़ी दोस्तों।
દિલ્હીના મુખ્યમંત્રીએ વધુમાં જણાવ્યું હતું કે આજે જો તમે ચૂપ રહેશો તો ભાજપનો હોંસલો વધુ બુલંદ થઈ જશે અને તમને દબાવી દેવામાં આવશે. આપના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે જાહેર મંચ પરથી વચન પણ આપી દીધું હતું કે ચૈતર વસાવા આવનાર લોકસભાની ચૂંટણીના આમ આદમી પાર્ટીના Bharuch લોકસભા બેઠકના સત્તાવાર ઉમેદવાર રહેશે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે એક તરફ ઇન્ડિયા એલાયન્સની વાતો વચ્ચે મુમતાઝ પટેલ ચૂંટણી લડવા માટે અને Bharuch તરફથી નેતૃત્વ કરવા માટે ભારે ઈચ્છા દર્શાવી રહ્યા છે. ભલે તેઓને ચૂંટણી જંગમાં ઉતરવા માટે વધુ રસ દાખવી રહ્યા છે, પરંતુ તેઓની ચૂંટણી Bharuch ક્ષેત્રમાં જીતવી લોખંડના ચણા ચબાવવા જેવી બાબત છે. પરંતુ ચૂંટણીના પરિણામો અંગે કહેવું ચૂંટણી યોજાવા સુધી ન બરાબર હોય છે. તેવામાં હવે આમ આદમી પાર્ટીએ Bharuch લોકસભા બેઠક પરથી પોતાનો ચહેરો સ્પષ્ટ કરી દીધો છે. આજે અરવિંદ કેજરીવાલે એમ પણ જણાવ્યું હતું કે સુપ્રીમ કોર્ટના ઉચ્ચ વકીલોને રોકવામાં આવ્યા છે, જેઓ ચૈતર વસાવા તથા શકુંતલા વસાવાના કેસો લડી રહ્યા છે અને આવનારી 20મી જાન્યુઆરી સુધીમાં તેઓને જેલમાંથી બહાર કાઢવાના પૂરા પ્રયત્નો કરવામાં આવશે. અંતમાં જેલ કે તાલે તૂટેંગે ચૈતર વસાવા છૂટેંગેના નારા સાથે અરવિંદ કેજરીવાલે પોતાનો વક્તવ્ય સમાપ્ત કર્યું હતું. તો ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું હતું કે દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના વિરુદ્ધમાં ખોટી રીતે ફરિયાદો કરીને બદલાની ભાવનાથી જે રીતે એમને જેલમાં પૂરવામાં આવ્યા છે એના વિરોધમાં અને ચૈતર વસાવાના સમર્થનમાં એક નહીં પણ બે મુખ્યમંત્રી નેત્રંગમાં આવ્યા છે. મનસુખ વસાવાની વાત કરતા ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું હતું કે મનસુખભાઈને એમની પાર્ટીમાં પણ સિરિયસ લેતી નથી, તો આપણે એને સિરિયસ લેવા જોઈએ નહીં. નેત્રંગમાં કેજરીવાલના આગમનને પગલે પોલીસ વિભાગ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો, જેમાં એસપી, 5 ડીવાયએસપી, 20 પીઆઈ તેમજ 33 પીએસઆઈ, 568 પોલીસ જવાનો અને 214 ગ્રામ રક્ષક દળના જવાનો મળીને કુલ 841 પોલીસ જવાનો ખડે પગે હાજર રહ્યા હતા.